નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો કેલેન્ડર બદલાતાની સાથે બદલાયેલા નિયમો અને ફેરફારોની માહિતી, રેશનકાર્ડ, આધાર કાર્ડ, વીજળી, ગેસ, GST, બેંક, મફત અનાજ, 1000 રૂપિયાની સહાય, 9000 રૂપિયાની સબસિડી, લોકસભાની ચૂંટણી આવે એ પહેલા મળતી ભેટોની માહિતી સાથે ખેડૂતોને મળશે 25000 રૂપિયાની સહાય, ઉતરાયણ પહેલા બે મોટી ભેટ અને વર્ષ 2024માં ખેડૂત હિતકારી નિર્ણય અને વાહન ચાલકો માટે બદલાયેલા નિયમોની માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા વર્ષ 2023નું કેલેન્ડર જ નથી બદલાયું, પરંતુ એની સાથે સાથે કેટલાક નિયમો છે એ પણ બદલાઈ ગયા છે અને કેટલાક ફેરફારો પણ થયા છે. ત્યારે આ બદલાયેલા નિયમો અને ફેરફારોની સીધી અસર છે એ સામાન્ય જનતા ઉપર થવાની છે, એટલા માટે સૌથી પહેલાં આપણે બદલાયેલા નિયમો અને ફેરફારોની માહિતી જાણી લેશું અને ત્યાર પછી વર્ષ 2024માં લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે અને એ ચૂંટણી પહેલાં ગુજરાતની જનતાને મોટા ફાયદા થવાના છે, તો એ ફાયદાની માહિતી પણ આપણે જોઈ લેશું. જો તમારા આધાર કાર્ડની અંદર તમારું નામ અથવા તો સરનામું ખોટું લખાયેલું છે અને એને તમે સુધારવા માગો છો તો તમારે હવે ફી છે એ ચૂકવવી પડશે. જો તમારા આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવા ઈચ્છો છો તો તમારે 50 રૂપિયા ચાર્જ છે એ વર્ષ 2024ની અંદર ચૂકવવો પડશે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024માં એસટી બસમાં મુસાફરો QR code scan કરીને યુપીઆઈથી પેમેન્ટ છે એ કરી શકશે. જાન્યુઆરી મહિનાની અંદર પ્રારંભિક ધોરણે આ વ્યવસ્થા છે એ શરૂ કરવામાં આવશે. છૂટક પૈસાની ઝંઝટમાંથી મુસાફરો છે એમને રાહત મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024માં આધાર કાર્ડ બનાવવું છે એ હવે અઘરું બનશે. આધાર કાર્ડ બનાવવા માટે 180 દિવસનો સમય લાગશે. પાસપોર્ટની જેમ આધાર કાર્ડ છે એનું પણ વેરિફિકેશન કરાવવાનું રહેશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરનાર વ્યક્તિ છે એમનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને 18 વર્ષની ઉંમર પૂરી કરનાર જે યુવાનો છે એમની માટે આ પ્રક્રિયા લાગુ થશે. તો વર્ષ 2024ની અંદર આધાર કાર્ડ છે એ બનાવવું અઘરું બનશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વર્ષ 2024માં એક જ આધાર કાર્ડથી 9થી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિ છે એમને 50,000થી લઈ અને 2 લાખ રૂપિયા સુધીનો દંડ છે એ ફટકારવામાં આવશે. અને જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજાના સરકારી આઈડી કાર્ડનો ઉપયોગ કરતો જણાશે તો એમને 3 વર્ષની જેલ પણ થશે અને 50 લાખનો દંડ પણ ફટકારવામાં આવશે. તો નવો કાયદો છે એ વર્ષ 2024ની અંદર લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત તમે એક આધાર કાર્ડથી 9થી વધારે સિમ કાર્ડ છે એ ખરીદી શકશો નહીં. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતો છે એમને દિવસે જ વીજળી આપવામાં આવશે તેવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી છે. ગુજરાતના ખેડૂતોએ હવે રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે, ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે.
અને આ પ્રોજેક્ટ છે એ ડિસેમ્બર 2024 પહેલાં પૂર્ણ કરવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ મળશે અને હવે ખેડૂતોને દિવસે જ વીજળી છે એ 2024માં મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકો છે એમને 1000 રૂપિયા, એટલે કે 60થી લઈને 70 વર્ષના જે વૃદ્ધો છે એમને 1000 રૂપિયા અને 80 વર્ષથી વધારે ઉંમરના લોકો છે એમને 1250 રૂપિયા માસિક સહાય છે એ નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ વર્ષ 2024ની અંદર ચૂકવવામાં આવશે તેવી જાહેરાત પણ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ, જો તમે બીપીએલ, એપીએલ 1 કે એએવાય રેશનકાર્ડ ધરાવો છો અને તમને અનાજ મળી રહ્યું છે અને તમે છેલ્લા 6 મહિનાથી અનાજ લેવા નથી ગયા તો તમને અનાજ મળવાનું બંધ કરી દેવામાં આવ્યું હશે, એટલે કે તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવ્યું હશે. આવા કિસ્સામાં વર્ષ 2024ની અંદર આવા સાયલન્ટ રાશન કાર્ડ છે એને ફરી શરૂ કરવામાં આવશે અને ફરી આવા રાશન કાર્ડ ધારકો છે એમને અનાજ આપવામાં આવશે. એટલે કે જે લોકો છેલ્લા 6 મહિનાથી અનાજ લેવા નથી ગયા એ લોકોના રાશન કાર્ડ ફરીથી શરૂ કરવામાં આવશે અને એ લોકોને ફરીથી ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અનાજ છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો મફતમાં સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશો આપ્યા છે કે ગુજરાત સહિત તમામ રાજ્યોની અંદર માર્ચ 2025 સુધીમાં ક્રમશ વીજ મીટરો છે એ બદલી અને એના સ્થાને સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવે. સ્માર્ટ વીજ મીટર લગાવવાનું કાર્ય છે એ 3 મહિનાની અંદર શરૂ કરવામાં આવશે, જેની અંદર ગ્રાહકોએ કોઈ ખર્ચ એ ભોગવવાનો નથી. સ્માર્ટ મીટર દીઠ સરકાર છે, કેન્દ્ર સરકાર છે એ 9000 રૂપિયા સબસિડી આપશે. તો મિત્રો વર્ષ 2024ની અંદર તમારી ઘરે સ્માર્ટ વીજ મીટર છે એ સરકાર દ્વારા મફતમાં લગાવી આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024માં રાશન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે. એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા છે એ 1.5 લાખથી 2 લાખ રૂપિયા કરવાની સરકારની વિચારણા છે કે હાલમાં 1.5 લાખ રૂપિયા સુધીની જેની પાસે આવક છે એ લોકોને જ એનએફએસએના રેશન કાર્ડ છે એ કાઢી આપવામાં આવેલા છે, પરંતુ હવે 2 લાખ સુધીની આવક મર્યાદા કરવામાં આવશે અને ત્યાર પછી 2 લાખ સુધીની આવક મર્યાદા હશે એ લોકોને પણ એનએફએસએના રેશન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે અને ત્યાર પછી એ લોકો છે એમને પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનું અનાજ છે એ આપવામાં આવશે. સરકારના આ નિર્ણય પછી કાર્ડ હોલ્ડરો છે એની સંખ્યા વધશે અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતો છે એમને મોટો ફાયદો થશે અને ચૂંટણી પહેલાં સરકાર છે આ નિર્ણય લઈ શકે છે અને આ જાહેરાત કરી શકે છે. એ અંતર્ગત એનએફએસએના કાર્ડ હોલ્ડરો છે એની સંખ્યામાં વધારો થશે. તો વર્ષ 2024ની અંદર રાશન કાર્ડ ધારકો છે એમની માટે સરકાર મોટો નિર્ણય લઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024માં પેટ્રોલ ડીઝલ છે એ સસ્તું થશે. લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર ઇંધણના ભાવ છે એ ઘટાડી અને ભેટ આપી શકે છે. સૂત્રનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર 6થી લઈને 10 રૂપિયાનો ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે હાલમાં વાતચીત કરી રહી છે તેવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર લોકસભાની ચૂંટણી આવશે એ પહેલાં ચૂંટણીની અંદર માસ્ટર સ્ટ્રોક લગાવવા માટે કેન્દ્ર સરકાર છે એ પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર 6થી લઈને 10 રૂપિયાનો ઘટાડો છે એ કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2024ની અંદર મોટો ફેરફાર થયો છે. વિદ્યાર્થી માટે વિઝા પ્રોસેસ છે એ બદલાઈ ગઈ છે. હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓએ અભ્યાસ પૂરો કરતા પહેલાં જ વિઝા માટે અરજી છે એ કરવી પડશે. આનો અર્થ એ થયો કે વિદ્યાર્થીઓ નેધરલેન્ડમાં કામ કરવા માગે છે તો તેઓએ અભ્યાસ પૂર્ણ કરતા પહેલાં જ વર્ક વિઝા માટે છે એ અરજી કરવી આવશ્યક છે. એટલે કે તમે બીજા દેશની અંદર વર્ક કરવા જાઓ છો, વર્ક કરવા જવા માગો છો તો વર્ક માટેની અરજી છે, વર્ક વિઝા માટેની અરજી છે એ તમારે અભ્યાસ શરૂ હોય ત્યારે જ કરી દેવાની રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો GSTના દરની અંદર વર્ષ 2024ની અંદર ફેરફાર થયો છે. GST દર છે એ 8%થી વધી અને 9% છે એ કરી દેવામાં આવ્યો છે. 1 જાન્યુઆરી 2024 પછી GST દર છે એની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતો માટે વર્ષ 2024ની અંદર ખેડૂત હિતકારી નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પોતાની જમીનની અંદર રીસર્વે કરાવવા માગે છે એ 31 ડિસેમ્બર 2024 સુધી અરજી કરી શકશે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા ક્ષતિ સુધારવાને લઈ અને સમય મર્યાદા છે એની અંદર વધારો કરવામાં આવ્યો છે અને એક વર્ષનો સમયગાળો છે એ વધારી દેવામાં આવ્યો છે. આપ સૌ ખેડૂત ભાઈઓને જણાવવાનું કે ખેડૂતોના નામ છે એ જમીનની અંદર બદલાઈ ગયા હોય, ખેડૂતોના નામ નીકળી ગયા હોય, ક્ષેત્રફળ છે એ વધી ગયું હોય અથવા તો ઘટી ગયું હોય, કબજાની અંદર ફેરફાર થયો હોય, નકશાની અંદર ફેરફાર થયો હોય, ગામની જે આકારણી છે એ પણ બદલાઈ ગઈ હોય, એટલે કે તમને તમારી જમીનની અંદર ભૂલો લાગતી હોય તો તમે રીસર્વે છે એ કરાવી શકશો અને એની માટેની અરજી છે એ પણ કરાવી શકશો. તો મહેસૂલ વિભાગ દ્વારા ઓફિશિયલી નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવ્યું છે અને આ અરજી કરવાની છેલ્લી તારીખ છે એ 31 ડિસેમ્બર 2023 હતી, એને વધારવામાં આવી છે અને હવે એક વર્ષનો સમયગાળો છે એ વધારી દેવામાં આવ્યો છે અને હવે ખેડૂતો છે એ ક્ષતિ સુધારવા માટે 31 ડિસેમ્બર 2024 સુધી અરજી કરી શકશે. તો ગુજરાતના ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂત હિતકારી નિર્ણય છે એ વર્ષ 2024ની અંદર લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના મધ્યમ વર્ગના લોકો છે એમની માટે આવી ગઈ છે ખુશખબર. અમૂલ દૂધના ભાવની અંદર ઘટાડો થયો છે. અમૂલ દૂધનું જે મોટું પેકેટ 2 લીટરનું પેકેટ આવે છે એની અંદર 2 રૂપિયાનો ઘટાડો થયો છે. અગાઉ એમની કિંમત 132 રૂપિયા હતી, પરંતુ હવે 130 રૂપિયા છે એ કરી દેવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. સૌરાષ્ટ્રભરની અંદર નવા જીરાની આવકો છે એ શરૂ થઈ ગઈ છે. ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ છે એ 43,551 રૂપિયા બોલાયો હતો.
ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ઇતિહાસમાં પ્રથમ વખત આટલો ઊંચો ભાવ બોલાયો છે. અને હાલમાં બજારની અંદર એવરેજ જીરાના ભાવ છે એ મિત્રો 5500થી લઈ અને 6000 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ગેસ સિલિન્ડર છે એ સસ્તો થયો છે. ઓઇલ કંપનીએ દેશના કરોડો લોકોને નવા વર્ષની ભેટ આપી છે. એક જ મહિનાની અંદર બીજી વખત 19 કિલોનો ગેસ સિલિન્ડર છે એની કિંમતમાં ઘટાડો થયો છે. પહેલાં મિત્રો 39 રૂપિયાનો ઘટાડો થયો હતો, ત્યાર પછી હવે એમાં થોડોક વધારે ઘટાડો થયો છે અને હવે 44 રૂપિયાનો ઘટાડો છે એ કરી દેવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ મિત્રો ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એની કિંમતમાં કોઈ ફેરફાર છે એ નવા વર્ષે કરવામાં નથી આવ્યો. છેલ્લે મિત્રો 30 ઓગસ્ટ 2023ના રોજ ઘટાડો કરવામાં આવ્યો હતો અને ત્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં 200 રૂપિયાનો ઘટાડો છે એ કરવામાં આવ્યો હતો. ત્યારે ગેસ સિલિન્ડર છે એ 1120 રૂપિયામાં મળતો હતો, એટલે કે 1120 રૂપિયા આજુબાજુ મળતો હતો. પરંતુ જાન્યુઆરી મહિનાની અંદર હવે આ ગેસ સિલિન્ડર છે એ 903થી લઈ અને 920 રૂપિયાની કિંમતમાં ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લામાં મળશે. તો ઘરેલું ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર કોઈ ફેરફાર નથી થયો. જાન્યુઆરી 2024ની અંદર એલપીજી ગેસ સિલિન્ડર છે એ 903 રૂપિયાથી લઈ અને 920 રૂપિયાની વચ્ચે અલગ અલગ જિલ્લામાં મળશે. ત્યાર પછી નવા વર્ષની શરૂઆત સાથે અને ઉતરાયણ પહેલાં કેન્દ્ર સરકારે બે મોટી ભેટ આપી છે, જે અંતર્ગત એટલે કે સરકારની જાહેરાત અનુસાર 3 વર્ષની બચત યોજના ઉપર વ્યાજદરની અંદર સરકારે 0.1%નો વધારો કર્યો છે અને સુકન્યા સમૃદ્ધિ યોજના ઉપર વ્યાજદરમાં 0.2%નો વધારો કર્યો છે. એટલે કે જાન્યુઆરીથી લઈ અને માર્ચ 2024ના ક્વાર્ટરમાં સુકન્યા સમૃદ્ધિ યોજના ઉપર હવે 8.2%નું વ્યાજ મળશે. આ પહેલાં 8% વ્યાજ મળતું હતું, પરંતુ હવે જાન્યુઆરીથી લઈને માર્ચના ક્વાર્ટરમાં 8.2% વળતર છે એ આપવામાં આવશે સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર. તો ઉત્તરાયણ પહેલાં મોટી ભેટ છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો નવા વર્ષની શરૂઆત સાથે જ ઘણી બધી બેંકોની અંદર એફડી કરાવવા માગતા જે ગ્રાહકો છે એમને શાનદાર ભેટ મળી છે. છેલ્લા ઘણા દિવસોથી ઘણી બધી બેંકો છે એમના ફિક્સ ડિપોઝિટ દરની અંદર વધારો કરી રહી છે. ત્યારે State Bank of India, Bank of Baroda, Axis Bank, Union Bank, Federal Bank, ખાનગી જે ડીસીબી બેંક છે અને સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંક છે, આ દરેક બેંકોએ વર્ષ 2024ની શરૂઆત થતાં એફડીના જે રેટ છે એની અંદર વધારો કર્યો છે. તો તમે વર્ષ 2024ની અંદર રોકાણ કરવા માગો છો, સારું વળતર મેળવવા માગો છો, ફિક્સ ડિપોઝિટની અંદર પૈસા છે એ મૂકવા માગો છો, તો તમે આ 7 બેંકોની માહિતી છે એ જાણી લેજો કે એની અંદર કેટલો વ્યાજદર છે એ વધારવામાં આવ્યો છે, એને આધારે તમે પૈસા છે એ મૂકી શકશો અને રોકાણ કરી શકશો. તો કેન્દ્ર સરકાર પછી બેંકોએ પણ નવા વર્ષની શરૂઆત સાથે મોટી ભેટ આપી છે અને વ્યાજદરની અંદર વધારો કર્યો છે.
ત્યાર પછી ગુજરાતના ખેડૂતોને વર્ષ 2024ની અંદર 25,000 રૂપિયાની સહાય મળશે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને સનેડાની ખરીદી કરવા માટે નાણાકીય સહાય છે એ આપવામાં આવે છે અને આ નાણાકીય સહાય રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આપવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર રાજ્ય સરકાર દ્વારા અરજીઓ છે એ પણ મગાવવામાં આવી હતી અને આ માટે 29 ડિસેમ્બર 2023ના રોજ આઈ ખેડૂત પોર્ટલ છે એ અરજી મગાવવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને એ પોર્ટલ ઉપર 110%ની મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂતોએ અરજી કરી હતી. તો ગુજરાતના જે ખેડૂત ભાઈઓએ સનેડાની ખરીદી ઉપર સબસિડી મેળવવા માટેની અરજી કરેલી છે એ ખેડૂત ભાઈઓને વર્ષ 2024ની અંદર સબસિડી સ્વરૂપે એમના ખાતામાં 25,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. મિત્રો, તમે વહેલી તકે અરજી કરેલી છે અને તમારી અરજી છે એ મંજૂર થઈ જશે, ત્યાર પછી તમે સનેડાની ખરીદી કરી લેશો. ત્યાર પછી બધા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા પછી તમારા ખાતામાં વર્ષ 2024ની અંદર 25,000 રૂપિયા છે એની સબસિડી જમા થઈ જશે. તો રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને ખેતીવાડી વિભાગની અંદર સનેડાની ખરીદી કરવા માટે સબસિડી સ્વરૂપે વર્ષ 2024માં 25,000 રૂપિયાની સહાય છે એ ફાળવવામાં આવશે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે, વર્ષ 2024ની અંદર વાહન ચાલકો ઉપર વધુ એક બોજ પડશે. વધતી જતી મોંઘવારી વચ્ચે હવે વાહન ચાલકોના ખિસ્સાઓ પર વધુ એક બોજ પડશે. જૂની કારની નંબર પ્લેટ માટે 321 રૂપિયા અને ટુ વ્હીલર માટે 335 રૂપિયા છે એ તમારે ચૂકવવા પડશે. વાહન ડીલર જૂના ભાવની અંદર કામ કરવા તૈયાર ન થતાં ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. હવે નવી કારની નંબર પ્લેટ માટે તમારે 781 રૂપિયા અને ટુ વ્હીલર માટે 495 રૂપિયા ચૂકવવાના રહેશે. અગાઉ કારની નંબર પ્લેટ માટે 460 રૂપિયા અને ટુ વ્હીલર માટે 160 રૂપિયા છે એ ચૂકવવામાં આવતા હતા. તો મિત્રો, વર્ષ 2024ની અંદર વાહનની નંબર પ્લેટ મેળવવા માટે હવે તમારે વધારે ચાર્જ છે એ ચૂકવવો પડશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કાર ચાલકો માટે એક અગત્યના સમાચાર મળી રહ્યા છે. કેન્દ્ર સરકારે સેન્ટ્રલ મોટર વ્હીકલના જે નિયમો છે એની અંદર ફેરફાર કર્યો છે અને એ અંતર્ગત એટલે કે આ નવા નિયમ અનુસાર હવે 8 વર્ષ સુધી જૂની ગાડીઓનું ફિટનેસ સર્ટિફિકેટ છે એ 2 વર્ષ સુધી વેલિડ રહેશે. એટલે કે જ્યારથી તમે નવી કાર ખરીદો છો ત્યારથી 8 વર્ષ સુધી તમારે દર 2 વર્ષે વ્હીકલનું ફિટનેસ સર્ટિફિકેટ છે એ ઇસ્યુ કરાવવાનું રહેશે અને તમારી કાર છે એ 8 વર્ષ કે તેનાથી વધારે જૂની થઈ જાય ત્યાર પછી તમારે દર વર્ષે ફિટનેસ સર્ટિફિકેટ છે એ બનાવવું પડશે. તો મિત્રો, વર્ષ 2024ની અંદર વાહનોના ફિટનેસ સર્ટિફિકેટને લઈને પણ નવો નિયમ છે એ કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે.
ત્યાર પછી ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે મળી રહ્યા છે મોટા સમાચાર. મોદી સરકાર દ્વારા દેશના 81 કરોડ રાશન કાર્ડ ધારકો છે એમની માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાતના 71 લાખ રાશન કાર્ડ ધારકો છે એમને પણ મોટો ફાયદો થશે. મોદી સરકારે નિર્ણય શું લીધો છે? તો જે નિર્ણય અંતર્ગત 2028 સુધી અનાજ છે એ મળતું રહેશે. આપને જણાવી દઈએ કે આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અને આ યોજના છે એ કોરોના કાળની અંદર શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત સરકાર દ્વારા મફતમાં 5 કિલો ઘઉં અને ચોખા છે એનું વિતરણ કરવામાં આવે છે. તો મિત્રો, આવનાર 5 વર્ષ સુધી ગુજરાતની જનતા છે એમને આ મફત અનાજ છે એ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મળતું રહેશે. એટલે કે વર્ષ 2028 સુધી મફત અનાજ છે એ ગુજરાતના રાશન કાર્ડ ધારકોને મળતું રહેશે, જેની અંદર ગુજરાતના 71 લાખ રાશન કાર્ડ ધારકો છે એમને ફાયદો થશે. સમાચારોની અંદર આગળ વધીએ તો સસ્તા ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર. હાલમાં રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બની છે, ભજનલાલની સરકાર બની છે. ત્યારે ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીમાં જાહેરાત આપી છે અને જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર, 450 રૂપિયામાં મળશે રાંધણ ગેસ સિલિન્ડર. જેને પગલે આ ફોટો છે એ ગુજરાતની અંદર વાયરલ થયો છે. ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ બીજેપી સરકાર છે એ 450 રૂપિયામાં ગુજરાતના લોકોને સિલિન્ડર આપશે કે કેમ? તો મિત્રો, આપને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલાં રાજસ્થાનની અંદર ચૂંટણી ગઈ હતી અને ચૂંટણી પહેલાં રાજસ્થાનના લોકોને ભાજપ સરકારે વાયદા કર્યા હતા કે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. એ અંતર્ગત નવા વર્ષથી ત્યાં સરકાર છે એ ભાજપની સરકાર છે અને ભાજપની સરકાર ત્યાંના લોકોને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની છે. ત્યારે મિત્રો, ગુજરાતની અંદર પણ મે અથવા તો એપ્રિલ મહિનાની અંદર લોકસભાની ચૂંટણી આવશે અને એ ચૂંટણી પહેલાં 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર ગુજરાતમાં પણ મળે તેવી આશા છે એ ગુજરાતની જનતા રાખી રહી છે. હાલમાં રાજસ્થાનની જનતા છે એમને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. નવા વર્ષથી જ આ સિલિન્ડર છે એ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે જો રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે એ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર ત્યાંના લોકોને આપી શકતી હોય તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકારે ગુજરાતના લોકોને 450 રૂપિયામાં સિલિન્ડર આપવો જોઈએ કે ના આપવો જોઈએ? આ મુદ્દે તમારો શું મત છે એ નીચે કોમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આજે રામ ભક્તોને મોટી અપીલ કરતા કહ્યું છે કે હું તમામ દેશવાસીઓને હાથ જોડીને પ્રણામ કરું છું અને અપીલ કરું છું કે 22 જાન્યુઆરીએ તમે અયોધ્યા ન આવો અને વ્યવસ્થાની અંદર સહકાર આપો.
એક જ દિવસે બધા લોકો ભેગા થાય તે શક્ય નથી. 23 જાન્યુઆરી પછી તમને જ્યારે મન થાય ત્યારે તમે અયોધ્યા આવજો અને હંમેશા માટે અયોધ્યા છે એ તમે પછી આવી શકશો, પરંતુ 22 જાન્યુઆરીએ તમે અયોધ્યા ન આવો તેવી અપીલ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા કરવામાં આવી છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે કે 22 જાન્યુઆરીએ તમે ઘરે દિવાળી ઉજવજો અને જ્યોત છે એ પણ પ્રગટાવજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને કામના સમાચારો. આ સમાચારો ગુજરાતના દરેક વ્યક્તિઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર, ખેડૂતોના ગ્રુપ છે અથવા તો બીજા કોઈ પ્લેટફોર્મ છે ત્યાં ખાસ શેર કરજો, જેથી કરીને એ લોકો આ માહિતી જાણી શકે અને માહિતગાર થઈ શકે. તો મિત્રો, વધારે માહિતી માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને શેર કરજો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન.